આપણે તર્ક લગાડવાનું હોય, તર્ક આપણું સાચું પડે તો વાંધો ના આવે. ક્યારેક આવી રીતના આખો કોમ્બો પેક આપે. કોમ્બો પેકમાં શું છે? તો કે 2 તરી 6, આ ગુણાકાર, પછી 2 ને 3 5, એટલે સરવાળો. બે સંખ્યાનો ગુણાકાર પછી બે સંખ્યાનો સરવાળો. તો એવી જ રીતે 2 ચોક 8 અને 2 ને 4 6, 4 સત્તા 28, 7 ને 4 11. તો 9માં કેટલા ઉમેરીએ તો 10 થાય? તો કે 9માં 1 ઉમેરીએ તો 10 થાય. એટલે જો 9 એકા 9, 9 એકા 9 થઈ ગયું, 9 ને 1 10. તો અહીંયા પ્રશ્નાર્થની જગ્યાએ આપણે કેટલા મૂકવા પડશે? 1 મૂકવો પડશે. તો 9 એકા 9 થઈ ગયું અને 9 ને 1 10 થઈ ગયું. ખબર પડે ભાઈ? દરેક દાખલામાં કંઈક નવું હોય, આમાં કોઈ એક ફિક્સ મેથડ ના ચાલે કે બસ આવી રીતે કરવું, ઓકે, એવું ના હોય. આ લોજિક જ છે, સંપૂર્ણ REASONING. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.